સુરતના એપાર્ટમેન્ટની લિફ્ટમાં 12 વર્ષીય તરુણનું માથું ફસાઈ જતા મોત, વેકેશન હોવાથી રજા માણવા આવ્યો હતો અને મળ્યું મોત. સુરતના ભટાર ખાતે અમરદીપ એપાર્ટમેન્ટની લિફ્ટમાં 12 વર્ષીય તરુણનું માથું ફસાઈ જતા કમકમાટીભર્યું મોત નીપજ્યું હતું. તરુણ વેકેશનની રજા માણવા માટે મહિના પહેલાં જ ઓરિસ્સાથી તેમના સંબંધી જે સુરતમાં રહે છે તેમને ઘેર આવ્યો હતો. જ્યાં મોત થતાં પરિવારમાં શોકનો માહોલ છવાઈ ગયો હતો. નવી સિવિલ હોસ્પિટલ પાસેથી મળતી માહિતી મુજબ, મૂળ ઓરિસ્સાના ગંજામનો વતની અને હાલ વેડરોડ ખાતે રહેમતનગરમાં રહેતા રામચંદ્ર શાહુ સંચા ખાતામાં નોકરી કરી વતન ખાતે રહેતા પરિવારનું ગુજરાન ચલાવે છે. રામચંદ્ર સાહુના સંતાન પૈકી રાકેશ ઉંમર વર્ષ 12 ત્યાં પોતાના વતનમાં ધોરણ 7માં અભ્યાસ કરતો હતો. મહિના પહેલાં તે વેકેશનની રજા માણવા માટે વતનથી પોતાના પિતા સુરત છે તેમની પાસે આવ્યો હતો. બે દિવસ પહેલાં રાકેશ ભટાર ખાતે આવેલ અમરદીપ એપાર્ટમેન્ટમાં રહેતા તેમના સંબંધીના ઘરે ગયો હતો. દરમિયાન સાંજના સમયે રાકેશ અમરદીપ એપાર્ટમેન્ટના ગ્રાઉન્ડ ફ્લોરથી લિફ્ટમાં 7મા માળે જઈ રહ્યો હતો ત્યારે લિફ્ટમાં તેનું માથું ફસાઈ ગયું હતું. જેથી તેને સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. જ્યાં ફરજ પરના તબીબે તેને મૃત જાહેર કર્યો હતો. બનાવને પગલે ખાટોદરા પોલીસ વધુ તપાસ હાથ ધરી રહી હતી. જ્યારે પરિવારે દીકરો ગુમાવતા શોકનો માહોલ છવાઈ ગયો હતો. સુરેશ સાહુ કે જે સંબંધી છે તેમણે જણાવ્યું હતું કે લિફ્ટ બંધ કરી રાકેશ નીચે રમતો હતો, પછી ઉપર આવવા માટે લિફ્ટનું બટન દબાવી દીધું હતું. ત્યારબાદ તે ગભરાઈ ગયો હશે અને નીચે જોવા જતાં માથું દબાઈ ગયું હોય તેવી શક્યતા છે. ત્યારબાદ મારો દીકરો એમની મમ્મીને બોલાવવા ગયો હતો અને મને જાણ કરવામાં આવી હતી. જેથી તાત્કાલિક ઘરે પહોંચી અને હોસ્પિટલ લાવ્યા હતા, પરંતુ તે દરમિયાન તેમનું મૃત્યુ થઈ ગયું હતું.
मेरा नाम सुरेश कबीरा साहू।
सुरेश, क्या हुआ था?
देखिए साहब, ये क्या है, वो ये घटना ना 4:45 बज गई है। वो बंगले में खेलते खेलते वो देखा होगा भाई लिफ्ट है, वो लिफ्ट का बटन दबा दिया और ऊपर जाने के लिए कोशिश किया होगा। वो बाद में वो घबरा गया होगा, वो नीचे देखने के लिए गया होगा ना, तो मुंडी थोड़ा प्रेस हो गया और यहाँ पे थोड़ा दब गया। बाद में फिर मेरा लड़का उसका बुलाने के लिए गया उसका मम्मी को, बोला मम्मी मम्मी वो मामा थोड़ा लिफ्ट में फंस गया है। तो मेरे मिसेज मेरे को फ़ोन किया, मैं तुरंत 10 मिनट में तुरंत आ गया। फिर मैं और मेरा भाई दोनों ने हमने निकाला उसको, तुरंत गाड़ी में डाल के इसमें उधर सिविल में लेके आए हम।
लिफ्ट चालू था कि बंद था?
लिफ्ट तो बंद ही था सर।
कैसे हुआ ये?
ये अभी देखो बच्चा है, अभी स्विच कैसे चालू किया, अभी कोई था भी नहीं है ना सर। अगर होता तो ये घटना होता है क्या?